હાલો, નમસ્કાર મિત્ર, અત્યારે આપ જોઈ રહ્યા છો L news press. L news પ્રેસમાં પત્રકારોના પણ સમાચાર હોય છે, અલગ અલગ સમાચાર હોય છે. આપણી સાથે એકની બે પત્રકારો છે, જેઠવા સાહેબ તેમજ શુક્લા સાહેબ. તો બેયને મારા નમસ્કાર.
નમસ્કાર.
જેઠવા સાહેબ, આજના યુગની અંદર પત્રકારિત્વ વિશે તમે શું કહેવા માગો છો?
જી સાહેબ, હવે એમાં એવું છે, પત્રકારી હું છે એ તો તમને ખબર છે અને મને પણ ખબર છે. આપણે બે આપણે બેએ અને આપણી સાથે આપણી ટીમે કેવી પત્રકારિતા કરી છે.
નહીં, આપણે તો ખબર છે, આ આપણે જે અત્યારે પબ્લિક માટે વાત કરીએ છીએ.
પણ આ ઈ ઈ આ ઈ હું વાત કરું, પણ એના અંદર જ્યારે જ્યારે એનું છાપીને એને છાપવું દેવા જઈએ સાહેબ, આપણે એનું છાપીને એનું એને છાપવું દેવા જઈએ, એને શું કહેશો?
હમ હા, એ તો મર્દાનગીની વાત છે કે આજે કોઈ પણનું છાપીને.
હા તો સાહેબ, તમારામાં તમારામાં જે તમારાપણું છે એને હિસાબે અમારી મર્દાનગીને કારણે અમે જે કંઈ કર્યું છે, બરાબર છે, અમારી હિંમત અને અમારી મર્દાનગી તો તમારી પાસેથી જ મળેલી છે. અને તમે જે કંઈ અમને પ્રોત્સાહન આપ્યું અને જે તમે અમારી સાથે રહીને જે જેનું જેનું છાપ્યું એને ખુદના હાથમાં જઈને છાપો આપણે આપેલું છે.
મિત્ર, બહુ સરસ વાત કરી.
તમે સાથે અમારી સાથે રહેતા, ટીમની સાથે, અને એના હાથમાં પત્ર પોતાનું છાપેલું છાપું એવું છાપું આપણે આપેલું છે.
જે જેઠવા સાહેબે વાત કરી તે અમારા ટીમની આખી વાત છે, કારણ કે અમે લોકોનો એક નિયમ હતો કે જેનું અમે છાપતા એના ગામમાં જઈને અમે છાપું દેવા જતા. કદાચ એ ગામમાં અમારો અખબાર ન જાતો હોય તો અમે બસો કોપી અમારા ખર્ચે ફેંકી દેતા. એ અમારી આદત હતી, અમારી ટીમ હતી. અમારી ટીમનો નિયમ હતો કે એક વસ્તુ જે કાંઈ મેટર ખોટી થતી બંધ કરાવી એટલે કરાવી. એના જે જેઠવા સાહેબ એ વાત કરી ગયા છે. તો આપણી સાથે અત્યારે શુક્લ સાહેબ પણ છે, આચાર્ય શુક્લા સાહેબ છે.
આચાર્ય.
તમે શું કહેવા માગો છો?
પહેલું વહેલું તો આકર્ષણ થયું પત્રકાર તરીકે કે જે તમારી ટીમ કામ કરતી હતી એની અંદર એક આનંદ આવ્યો. સાચા સમાચાર, નિડરતા, પ્રમાણિકતા અને સમાજની અંદર જે કંઈ અસામાજિક તત્વો હતા, જે એ લોકો એનો ગેરલાભ લેતા હતા, એ લોકોને તમે ખુલ્લા પાડ્યા. એ બદલે હું પહેલો વહેલો તો તમારી ટીમને અને લોકસહાયક તંત્રીને પણ ધન્યવાદ આપું છું. બીજા નંબરની અંદર આવા સમાચારો આપતા રહો ને હું પણ તમારી સાથે છું. અને ગુનાહિત પ્રવૃત્તિઓની અંદર કાનૂની સહાયકની અંદર કોઈ પણ પ્રકારના એવા તત્વો જે ખલેલ પહોંચાડતા હોય તો એને પણ આપણે ઉઘાડા પાડવા માટે આપણે તૈયાર છીએ.
સરસ મજાની વાત કરી જે સાહેબે વાત કરી છે કે આ બધી વસ્તુ કરી ગુનાહિત ક્રાઇમ એક્ટિવિટી સ્ટોપ, ગુનાહિત પ્રવૃત્તિ અટકાવી. મિત્ર, આ પણ આમાં પણ હું નેશનલ પ્રેસિડન્ટ છે, સરકારે આપણે નેશનલ પ્રેસિડન્ટ તરીકે માન્યતા આપેલી છે. એ વાત બહુ સરસ વાત કરી. તમને મહેશભાઈ જણાવીએ છીએ કે અમે પત્રકારિત્વમાં મારા ભેગા છેલ્લા વીસ વર્ષ થયા હશે ને જેઠવા સાહેબ?
હા, વીસ વર્ષ ઉપર થઈ ગયું છે કદાચ.
વીસ વર્ષ ઉપર, વીસ વર્ષ ઉપરથી છે. ઘણા બધા આપણે ડૉક્ટરોનું છાપ્યું ને નહીં
હા, ડૉક્ટરોનું ઘણાનું આપણે સાપ્યું છે, કોઈ તો એનો કંઈ ઓલું તાગો જ નથી. પણ ટૂંકામાં એમ કે આપણે જે કંઈ કર્યું છે એ સમજી વિચારીને અને નિષ્પક્ષ, કોઈને હેરાન કરવા, કોઈને દુઃખી કરવા એવું નથી આપણે કર્યું.
ખલેલ. હા,
છતાં એના અંદરથી કોઈ કદાચ ભૂલે ચૂકે કોઈ દુઃખી થયું હોય તો વાત આખી અલગ છે અને એ માફ માફ કરે.
જો પહેલાં તો શું છે કે દુઃખી થવાની વાત આવતી નથી. જે લોકો ખોટું કરે એની વિરુદ્ધ છાપવું, ખોટું કરે એને પોલીસ ધરપકડ કરે, ખોટું કરે એને વકીલ સજા કરાવે, એમાં આપણો કોઈ ગુનો હોતો નથી. કારણ કે કહેવત છે, જેવા કર્મ કરે એવું જ ફળ મળે છે. પત્રકારનો મિત્ર એક વસ્તુ છે, પત્રકારની અંદર પેલું શું છે, સમાચાર આપવા. આજના યુગની અંદર હવે તો સિસ્ટમ થઈ ગઈ છે, પૈસા ભરીને કાર્ડ લઈ લે છે, કાર્ડ લઈને એન્ટ્રી મારે છે. એની વિશે જેઠવા સાહેબ આપ તો જૂના પત્રકાર છો, એની વિશે આપ શું કહેવા માગો છો?
એના વિશે તો એવું છે સાહેબ કે અત્યારે શું છે કે માણસોને એક પોતાને મોટું બનવાનું એવું ભૂત સવાર થઈ ગયું છે, જેથી કરીને એ પ્રેસ કાર્ડ કઢાવીને પોતે કેમ વડીલ હોય કે કોઈ મોટો હોય કે કોઈ મોટો મેનેજર હોય એવી રીતે એ એમાં કામ કરવાનું છે. કામ કરો, તમે શીખો, કાંઈક કોકને શીખાડો અને કોકને શીખી અને શીખાડી અને આગળ વધશો અને આગળ વધીને કંઈક કરશો તો જ કામનું. બાકી તો તમે જે કાર્ડ ખીચામાં રાખીને તમે એન્ટ્રી મારો તો એનો મતલબ તો કાંઈ રહેતો નથી ને.
સરસ વાત કરી તમ
અને જ્યારે એના અંદર એવું હોય છે કે ભાઈ તમે કામ કરો, બરાબર કરો, કામ કરાવો અને એવું કામ કરો કે જેથી કરીને તમારું નામ રહે, પ્રેસનું નામ રહે, આપણી માનો કે ભારત સરકાર છે, બરાબર, ભારત સરકારની જે કાનૂનના મુજબ એની કાર્યવાહી કરાવો અને જેથી કરીને આપણા આપણી સરકારનું પણ નામ રહે, આપણી આપણી આપણા ભારત દેશનું પણ નામ થવું જોઈએ, આપણા પ્રેસનું નામ થવું જોઈએ, આપણું પોતાની ટીમનું નામ થવું જોઈએ. અને એવું કંઈક કરીએ તો જ આપણે સારા લાગીએ, બાકી સારા ન લાગીએ.
સરસ મજાની વાત કરી છે.
આજના યુગની અંદર બહુ સિસ્ટમ વધી ગઈ છે કે અત્યારે માન્યતા દિલ્હીથી મળતા હોય, છાપાની માન્યતા લઈ છાપું શરૂ કરી દે છે. મારે તો હું તો બે હજારની સાલનો પત્રકાર એડિટર છું. બે હજારની સાલમાં ગવર્મેન્ટે મને માન્યતા આપી હતી, તો આજે મારે ચોવીસ વર્ષ ચાલે છે. તો મેં બહુ લોકો એવા જોયા છે કે પહેલાં તો ગાડીની અંદર પત્રકાર પ્રેસ શબ્દ લખી શકતા નથી. ગવર્મેન્ટના નિયમ પ્રમાણે, કાયદાના નિયમ પ્રમાણે પ્રેસ ફક્ત ને ફક્ત મુખ્ય માલિક લખી શકે, મુખ્ય માલિક એ લખી શકતો નથી. એવો પણ એક એવો પણ એક કાનૂન છે. જેમ કે પોલીસ ગાડીમાં પોલીસમાં નોકરી કરતો હોય તો પછી પોલીસ પ્રાઇવેટ ગાડીમાં પોલીસ લખાતું નથી. તો આજના યુગની અંદર ઘણી બધી જગ્યાએ આપણે જોતા હોય છે કે ભાઈ પ્રેસ પ્રેસ, પહેલાં તો તમને ખબર છે તમે પ્રેસ લખી શકતા નથી. હા, જે અખબારનું તમે કામ કરતા હોય એ અખબારનું નામ તમે લખી શકો છો. એ અખબારનું નામ લખીને તમે નીચે પ્રેસ લખવું તો લખી શકો. પહેલાં શું હોય છે અખબારનું નામ, તો આ તો કંઈ જોવા મળતું નથી. અત્યારે જેની ગાડીમાં લખ્યું હોય પ્રેસ, આપણે પૂછવું પડે કયા અખબારના તમે પ્રેસમાં છો. એટલે પહેલાં તો ખરેખર આવા લોકોને પોલીસ ખાતાને ધરપકડ કરવી જોઈએ અને કાયદાનો પાઠ ભણાવવો પડે. એની વિશે શુક્લા સાહેબ તમે શું કહેવા માગો છો?
સો ટકા આપણું મંતવ્ય એવું છે. ઘણી બાજુ આપણે જોઈએ છે કે નાની મોટી ગાડી હોય તો એની અંદર એ પોલીસ શબ્દ લખેલો હોય, ઘણી વખત પ્રેસ શબ્દ લખેલો હોય, ગુજરાત સરકારનું લખેલું હોય. હવે ઓલરેડી દિલ્હીથી તો આપણે બતાવવામાં જ આવ્યું છે, ઉપરી અધિકારીથી માંડી અને બધાય જે કંઈ આવા જે કંઈ ખોટા નામે જે કરે છે અને પોતાનો રોબ જમાવે છે, એ લોકોને સો ટકા એ લોકોને સજા થવી જોઈએ. અને ઓલરેડી ઘણી વખત આપણે જોઈએ છે તો ઘણા સિટીની અંદર મોટી બધી નવી ગાડી લીધી હોય, કારા કાચ હોય, તેમાંથી પોલીસ ખાતું પણ રોકાવી ટ્રાફિકવાળા એને દૂર કરે છે. એ નહીં, ઘણી વખત આવી રીતે ખોટું નામે જો પોલીસ ખાતાનું નામ લઈને પણ કરતા હોય, પ્રેસ લખીને હોય, તો આપણા જે કોઈ આપણા તંત્રીઓ હોય, આપણા મુખ્ય હોય, આપણા ઓડિટરો, તો એ બધાએ ભેગા થઈ આ વિશે પણ એક વખત વિચારવું જરૂરી છે.
એડિટરો, હા હા, સરસ મજાની ભાઈ જે શુક્લા સાહેબે વાત કરી છે, આચાર્ય શુક્લા સાહેબે સરસ વાત કરી છે કે કાળી ગાડીની આપણે વાત કરીએ છીએ તો કાળી ગાડી અત્યારે કાળી ગાડી અત્યારે બહુ જ નીકળી છે.
આચાર્ય.
સરકારે એની ઉપર પ્રતિબંધ મૂકેલો છે કે કાળી ગાડીના કાચ ઉપર પ્રતિબંધ, તોય હજી ગાડીઓ જોવા મળે છે. એનું કારણ શું? પોલીસ ખાતાની નબળાઈ છે? શું પોલીસને ખબર નથી? ખબર નથી, આંખ આડા હાથ કરે છે. જે સરસ મજાની જે વાત કરી છે, તો અત્યારે તો પહેલાં તો કાળી ગાડીની બિલકુલ મનાઈ છે, ઘણી બધી પકડાય છે. અને કદાચ હું તો એવું કહું છું એક તંત્રી તરીકે કે આવી ગાડીઓ પકડાવવી જોઈએ, કારણ કે ક્રાઇમ જે કંઈ થાય તે કાળી ગાડીમાં જ થાય છે.
એ બહુ સરસ વાત તમે કરી તમે કરી છે. બીજું, ડુપ્લિકેટ પ્રેસ કાર્ડ પકડાય જેઠવા સાહેબ, એની વિશે તમે શું કહેવા માંગો? એને શું સજા થવી જોઈએ? કે જે ઘણીવાર એવું બને છે, મારી વાત સાંભળી, ઘણીવાર એવું બનતું હોય છે કે એક ભાઈનું છાપું હાલતું હતું જુનાગઢથી, હવે એ નામનું છાપું જામનગર ડુપ્લિકેટ બહાર પાડી દીધું.
ડુપ્લિકેટ હમ
બોલો, કાયદેસર એનું છાપું ખાલી ફેરવું ફેરવ્યું હું એણે તંત્રીના નંબરની જગ્યાએ તંત્રી નામ રહેવા દીધું અને સહતંત્રીમાં એનું નામ નાખી દીધું અને મોબાઈલ નંબર એના નાખી દીધા. તો એણે કેટલા છ મહિના અખબાર ચલાવ્યું. તો એવા લોકોને કેવી સજા થવી જોઈએ?
એના એવા લોકોને તો સાહેબ ખરેખર કડક જ સજા થવી જોઈએ. અને આવા લોકો માનો કે એ જે આપણે દેશને, આપણા દેશને, આપણી સરકારને, આપણા માનો કે આપણે જે પ્રેસ છે આપણો પરિવાર છે, આપણા પરિવારને નુકસાનકારક છે આ આ લોકો. આને કડકમાં કડક સજા થવી જોઈએ. અને ડુપ્લિકેટ કાર્ડવાળા તો ઘણા સમયથી સાહેબ હાલી રહ્યા છે અને એ બધા એવી રીતનું ઓલો નથી કહેતા, તો થોડો ઘણો તોડ પાણી કરીને એ ઓલું કરતા હોય ને બીજાને બદનામ કરતા હોય, બીજાને જેથી કરીને સાચા જે પત્રકારો હોય છે, જે દેશ હિત માટે જે કામ કરતા કરનારા પત્રકારોને એ નુકસાનકારક છે. અને
સરસ મજાની વાત કરી તોડ કરનાર. પહેલાં તો હું પબ્લિકને જણાવું છું કે ભાઈ તમે એનું કાર્ડ ચેક કરો, તપાસ કરો, શેનો તોડ એમ. પહેલાં તો પબ્લિકને ખરેખર હું ખાસ કહું છું, ભાઈ તમે તોડ શેનો આપો છો? તમે ખોટું કરો છો એટલે આપો છો. તમે એક કામ કરો, એમને તમે ધરપકડ કરાવી દો કે ખરેખર તને દેવા છે એમ કરીને ઘણા કરાવે છે, એવું ને એવું કરાવે, આવું કરાવે તો ખરેખર બંધ થાય, પણ આવું નહીં કરાવે. એનું કારણ છે, શું કામ નહીં કરાવે જેઠવા સાહેબ? કારણ કે એ ફોલ્ટમાં હોય.
એ ફોલ્ટમાં હોય જેથી કરીને નહીં કરાવે.
હમ
અને માનો કે ગુનેગાર છે તો ગુનેગાર જ છે, કોઈ સવાલ જ નથી, બરાબર. પણ જે લોકો આવી રીતના જે તોડ કરતા હોય છે, એમ કે લેવા દેવા વગરના, અને જે સામે બીજા જે પ્રેસ ઈમાનદારીથી ચાલતા હોય એને બદનામ કરવા માટે થઈને આવું કરતા હોય, તો આને માટે તો સજા હોવી જ જોઈએ અને કડકમાં કડક સજા હોવી જોઈએ, જેથી કરીને શું કે બીજું કંઈ કોઈ કોઈ કંઈ કરી ન શકે.
શુક્લા સાહેબ, તમે શું માનો, અત્યારના યુગની અંદર આજે ઘણા બધા લોકો એજન્સી આપી દેતા હોય છે, પ્રેસ કાર્ડ આપી દેતા હોય છે, એ ખરેખર એજ્યુકેશન હોવા જોઈએ કે નહીં? અને એજ્યુકેશન હોય તો કેટલું એજ્યુકેશન હોવું જોઈએ?
એમાં પહેલો વહેલો તો જેઠવા સાહેબને સહમતિ આપું. બહુ જૂના પત્રકાર છે, એક પૂરો અનુભવ છે. તો સૌથી પહેલાં વહેલાં તો એજ્યુકેશન હોવું જરૂરી છે ને એજ્યુકેશન સિવાય જે કંઈ જેઠવા સાહેબ જેવા અનુભવી છે, જે સમાજની અંદર રહી અને સમાજની અંદર રહેલા જે કોઈ તત્વો હોય ગુનાહિત કરતા હોય, કાનૂની સલાહ હોવા છતાંય કોઈ માનતા ન હોય, તો એવા લોકોને જેઠવા સાહેબ જેવા આપણા જે જૂના પત્રકારો છે, તો એની અંદર ઘણી વખત આપણે એવો કોઈ અભ્યાસની જરૂર હોતી નથી, પણ જે એનો અનુભવ છે એ આપણે નવા પત્રકારોને પણ ફાયદો જાણવા મળે છે અને શીખવા મળે.
જાણવા મળે, શીખવા મળે, હા,
તો ભણે છે, સો ટકા હોવું જોઈએ એજ્યુકેશન, પણ જ્યારે પણ આપણે કાર્ડ દો ત્યારે કાર્ડનો સદુપયોગ કરે છે, કેવી રીતે કરે છે, કામ કરે છે, યોગ્ય કરે છે, નથી કરતો, તો એને એવા જે કંઈ પ્રેસના જે કંઈ આપણે આપેલા હોય તો એને એની વેરિફિકેશન કરી અને એવું લાગે કે આ નથી કામ બરાબર, તો આપણે જ આપણે એને માન્યતા એ રદ કરવી જોઈએ.
એની વેરીફાઈ કરવી જોઈએ. કાઢી સરસ સરસ મજાની વાત કરી છે. સમાચાર આપવા બાબત તમે શું કહો? સમાચાર આપતા પહેલાં શું રાખવું પડે? આપણે સમાચાર લઈએ એ પહેલાં આપણે સેફ્ટી માટે શું જેઠવા સાહેબ કરવું પડે?
આપણે માનો કે સામેવાળો સમાચાર દેવા આવે, બરાબર છે, એ સાચો છે કે ખોટો છે એને માટે આપણે એક સ્ટેમ્પમાં લખાવવું પડે એની પાસે, કેમ કે એ ખોટો હોય અને કોઈના ગલત સમાચાર દઈ દે, જેથી કરીને આપણે ગલત રાહ ઉપર આપણે પણ હાલી જઈએ અને એ આપણને ગલત રાહ ઉપર ચલાવવા માંગતો હોય, તો જેથી કરીને શું છે સ્ટેમ્પમાં એનું લખાવ લખાણ જરૂરી છે. અને એમાં શું છે કે કાલ સવારે માનો કે કોઈને અંગત પ્રમાણે દુશ્મની હોય અને પોતાની દુશ્મનીને કાઢવા માટે થઈ અને એ એવું કંઈ કરતા હોય, તો જેથી કરીને શું છે કે જેનું સ્ટેમ્પમાં લખાણ હોય અને એની સહી હોય એના અંદર, જેથી કરીને જે કંઈ ઓલું થાય માનો કે, તો એ એના ઉપર એને એના ઉપર કાયદેસરનો કેસ થવો જોઈએ અને સરકારશ્રી એને કાયદેસરની સજા કરવી જોઈએ.
બહુ સરસ વાત કરી જેઠવા સાહેબે કે અત્યારે હાલની અંદર લોકો એમનેમ ઘણા બધા છાપી નાખતા હોય છે, તો ના લગભગ નવ્વાણું ટકા તો એવું ન કરે, પણ એક ટકો ક્યારેક બની જાય તો ખરેખર પેલા પત્રકારને પોતાની સેફ્ટી માટે કાં સ્ટેમ્પમાં લખાવી લ્યો અને કાં તમે એનું વિડીયો શૂટિંગ ઉતારી લ્યો કે ભાઈ તું મને જે કહે તે વિડીયો શૂટિંગમાં બોલ, બરાબર, એ કમ્પ્લીટ કરીને સમાચાર દેવા પડે. ઘણા બધા લોકો પછી શું કરે, માનહાનિનો દાવો કે ભાઈ આ વસ્તુ નથી ને આ છાપામાં આવ્યું છે, તો એ ખરેખર ધ્યાન રાખવું જોઈએ. માનહાનિનો દાવો કરે એટલે કોને તકલીફ પડે? પત્રકારને તકલીફ પડતી નથી, મુખ્ય જે હોય એડિટર, છાપું ચલાવનાર હોય એને તકલીફ પડતી હોય છે. એટલે એ ખરેખર એ ખાસ વસ્તુ મહત્ત્વની છે. પછી કરફ્યુ હોય એ દરમિયાન પ્રેસ કાર્ડ ખીચામાં રખાય કે બહાર રખાય, શું કરાય જેઠવા સાહેબ?
ખીચામાં તો રખાતું નથી, તે તે દિવસે કરફ્યુ હોય તે દિવસે તો કાર્ડને બહાર જ રાખવું પડે, જેથી કરીને શું છે કે સામે જે અધિકારીઓ છે એને ખબર પડે કે ભાઈ આ પ્રેસવાળો છે ભાઈ.
સરસ મજાની વાત કરી. ઘણીવાર એવું બનતું હોય છે કે પોલીસવાળા લાઠીચાર્જમાં મારી દે છે ને પછી કે હું પત્રકાર હતો, તો ભૂલ પોલીસવાળા નથી, પત્રકારની ભૂલ છે. કારણ કે એક નિયમ એવો પણ છે કે તમે પ્રેસવાળા છે, તમારા ગળાની અંદર કાર્ડ કાયદેસર ચોવીસ કલાક બહાર હોવું જોઈએ, કારણ કે ગમે ત્યારે ગમે તે સમયે ઘટના બની જાય તો એ દરમિયાન કાર્ડનો એક નિયમ છે કે પ્રેસ કાર્ડ હંમેશા ગળાની અંદર હોવું જોઈએ. આજે કોઈ ગળામાં રાખતા નથી, ઘણા રાખે છે, ઘણા રાખતા નથી. તો સંજોગો બની જાય છે, ઘણી જગ્યાએ એવું બની જાય છે કે ભાઈ હું પત્રકાર હતો. હમણાં સરકારશ્રીએ કાયદો પણ બહાર પાડ્યો છે કે પત્રકાર કોઈ ટોળાનો ભાગ નથી, પણ એમાં એક નિયમ છે કે કાર્ડ ગળામાં હોવું જોઈએ. કાર્ડ ગળામાં હોય તો ખાતાને ખબર પડે કે આ પ્રેસવાળો છે, એવું પણ છે. ઘણાને હું ખ્યાલ ન હોય તો એ લાઠીચાર્જ, જો કે લાઠીચાર્જ કરવાનો હુકમ આવે તો લાઠીચાર્જ કરી શકે ને પોલીસે લાઠીચાર્જ કરી શકતી નથી. એની વિશે હું આપ કહેવા માગો છો?
બિલકુલ તમારી વાત સાહેબ સાચી જ છે કે લાઠીચાર્જનો હુકમ ઉપરથી આવ્યો હોય તો જ કરી શકે. અને અત્યારે તો બધું ઘણું ખરું બોગસ ચાલી રહ્યું છે અને એના અંદર વધારે પડતું સમય પ્રમાણે જે કંઈ આપણે ઓલું કરીએ તો એ બધું નકામી વાત છે. કેમ કે અમુક અમુક જે વસ્તુ છે અમુક ન કરવી હોય તો એ કરવી પડે અને નથી કરવી એ એ વસ્તુને કરાવે માણસો, અને અમુક ઉશ્કેરાવીને પણ માણસોને પાસે એવું કામ કરાવે, જેથી કરીને ઘણું ઘણું અટાણે વિચારીએ તો બહુ બહુ લાંબી લાંબી ડિસ્કસ થાય સાહેબ. આમાં તો શું છે કે ઘણા ઘણા એવા ઓલા પ્રયત્નો સંજોગો અનુસાર બધું એવી રીતનું થઈ રહ્યું છે અને બધા પોત પોતાના ઓલાના લાભ લેતા હોય છે અને એની હિસાબે થઈને એ બધું ગમે એમ કરીને ઉશ્કેરાવીને પણ એના ફોલ્ટમાં લાવીને ગમે એ રીતે ફોલ્ટમાં લાવી લાવી શકે માણસ.
સંજોગો અનુસાર, સમય અનુસાર બનતું હોય છે. સરસ મુજબ આરટીઆઈ વિશે આપ શું કહેવા માગો છો આચાર્ય શુક્લા સાહેબ? આરટીઆઈ રાઇટ ટુ ઇન્ફોર્મેશન, માહિતી માગવી જોઈએ કે નહીં પ્રજાને?
સો ટકા પ્રજાએ જાગૃત થવું જોઈએ. કોઈ પણ જ્યારે એને ખ્યાલ પડે સમાજની અંદર નાનો માણસ આરટીઆઈ માંગે છે ત્યારે ઉપલા ઓફિસરો એકબીજાને ખો દેતા હોય છે અને એકબીજાને ખો દે અને પોતે છટકબારી શોધી જ લેતા હોય છે. એટલે આ કાયદો છે એ સો ટકા સારો છે. નાના માણસોએ જાગૃત થવું જોઈએ. એને એમ લાગે છે કે આ અધિકારી મારી સાથે, મારા પરિવાર સાથે, ગામની અંદર, પરગામની અંદર, જ્યારે પણ એને ખબર પડે કે આ વ્યક્તિ ખરેખર ખોટો છે, તેને વિશે એને માહિતી લેવી જરૂરી છે અને સો ટકા એને આગળ વધવું જોઈએ. ને એવા જે કોઈ હોય નાના માણસો તેને અમારી ટીમ પણ સહકાર આપશે.
સરસ મજાની વાત કરી. લાસ્ટ પ્રશ્ન જેઠવા સાહેબ, માહિતી સરકાર આપી દે પછી માહિતીનું શું કરવું જોઈએ? સરકારે જવાબ આપી દીધો કે ભાઈ લાખોનું કુંડાળું કર્યું, કૌભાંડ કર્યું, તો પછી શું કરાય એનું?
માહિતી કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ એને માટે તો, બીજું તો શું કરવાનું?
કાયદેસરની કાર્યવાહી કરવાની વિશેષમાં હું કહું છું કે ભાઈ કાયદેસર માહિતી તમને મળી તો એકની દસ પત્રકારને મોકલો, દસ ન્યૂઝવાળાને મોકલો, દસ ન્યૂઝને મોકલો, વોટ્સઅપમાં ફેલાવો, બરાબર, સોશિયલ મીડિયામાં ફેલાવો, જેથી કરીને લોક ખુલ્લો પડે કે નહીં આ ગામની અંદર તો ભાઈ પચીસ લાખની ગ્રાન્ટ આવી તો દસ લાખ વપરાણો તો પંદર લાખ ક્યાં ગયો.
હમ હા, મોકલો, બરાબર છે, બરાબર છે.
અત્યારે ઘણા બધા લોકો આપ જોઈ રહ્યા છો માહિતી માગતા હોય ને માહિતી ખાસ માગવી.
અને પત્રકારો જે છે ને સાહેબ, પત્રકારે પોતાએ સમજવું જોઈએ કે મારી પાસે પાવર પત્રકારીનો છે, એનો ગેરઉપયોગ એને કરવો ન જોઈએ. અને પત્રકારી એવી વસ્તુ છે કે પોતે એના અંદરથી કંઈક શીખે, કોકને શીખાડે, બરાબર? અને બીજાને શીખાડવાથી હું નાનો નથી થઈ જવાનો, અને મારાથી શીખવાવાળો ઊંચો બની જાય તો મને ગર્વ થવો જોઈએ કે મારાથી પત્રકારીની અંદર આ ભાઈને મેં કંઈક શીખવાડ્યું અને એ શીખીને ઉપર આવી ગયો, આગળ મારા કરતાં આગળ વધી ગયો, તો મને ગર્વ થવો જોઈએ. અને મને ગર્વ થવાથી મારા પ્રેસને પણ ગર્વ થાય, મારા સાહેબને પણ ગર્વ થાય, અને જેથી કરીને શું થાય કે ભાઈ એ આગળ વધે, એ બીજાને પણ આગળ વધારે, બરાબર? જેથી એવો આપણે વિચાર કરવાનો છે કે આપણે એને આપણાથી આગળ વધી ગયો અને આપણે એની જલન પેદા નથી ન થવી જોઈએ, અને એને જેમ બને એમ પ્રોત્સાહન આપી અને જેમ બને એમ આગળ આગળ વધારે.
સરસ સરસ મજાની વાત કરી જેઠવા સાહેબે. તો બંનેનો ખૂબ ખૂબ આભાર આજે ન્યૂઝમાં ઇન્ટરવ્યૂ આપવા બદલ. શુક્લા સાહેબ આચાર્ય તમારો ખૂબ આભાર, જેઠવા સાહેબ તમારો ખૂબ આભાર.
આભાર સાહેબ, આભાર.
એલ ન્યૂઝ પ્રેસમાં તમારું સ્વાગત છે.
સ્વાગત.
સ્વાગત.